ભરૂચ શહેરના સોનેરી મહેલ વિસ્તારમાં આવેલ એદ્રુસ બાવાની દરગાહ ખાતે ઉર્સની ઉજવણી બંદગીભર્યા માહોલમાં કરાઈ હતી જૂના ભરૂચ શહેરના એદ્રુસ રોડ પર આવેલ હજરત એદ્રુસ બાવાની દરગાહ ખાતે સંદર શરીફ અને ઉર્સની બંદગીભર્યા માહોલમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી જૂના ભરૂચમાં વર્ષો અને સદીઓ જૂની અને લોકોમાં આસ્થાનું કેન્દ્ર ધરાવતા અને ભરૂચના સહેનશાહના નામથી જાણીતા હજરત એદ્રુસ બાવાનું મજાર શરીફ આવેલું છે જે શહેરના લોકો આજે પણ આસ્થાનું પ્રતીક છે દેશ અને વિદેશથી પણ લોકો હજરત એદ્રુસ બાવાની દરગાહ શરીફ ઉપર મન્નત લઈ પહોંચતા હોય છે તેમજ તેઓની બંદગીમાં હરહંમેશ સરકાર એદ્રુસ બાવાનું નામ લેતા હોય છે જૂના ભરૂચ શહેરમાં આવેલ ઇદ્રુસ બાવાની દરગાહ ખાતે બે દિવસ સુધી ઉર્સની ઉજવણી બંદગી અને ભર્યા માહોલમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકો દ્વારા કરવામાં આવી હતી જેમાં કવ્વાલી ન્યાસ સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા